નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારીની ઇનરવ્હીલ સંસ્થા દ્વારા દીકરીઓને સર્વાઇકલ કેન્સર રોકવા માટે વેક્સિન આપવામાં આવી. તારીખ 16/11/2024ના રોજ Rana nursing home railway station પાસે નવસારી ખાતે 11 દીકરીઓને સર્વાઇકલ કેન્સર રોકવા માટેની રસીનો પહેલો ડોઝ આપવામાં આવ્યો. ક્લબ પ્રેસિડન્ટ નૂતન શાહ, સેક્રેટરી રક્ષાબેન દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ક્લબની બહેનો મહારુખીબેન કોલ્હાલ, ડૉક્ટર તેજલબેન દેસાઈ, બીનાબેન દેસાઈ, મીનાબેન ઝવેરી, મીનાબેન કોઢારી, કીર્તિબેન કાપડિયા, પૂર્વીબેન નાયકા અને જિગીશાબેન ભટ્ટ વગેરેએ રસી ખરીદવા માટે દાન આપ્યું હતું. બહેજ પ્રાથમિક શાળાની ચાર બહેનોની કમાલ રેલી રેસમાં કાંસ્યચંદ્ર હાંસિલ કર્યો. ખેરગામ તાલુકાની બહેજ પ્રાથમિક શાળાની ચાર બહેનોએ School Games Federation of India આયોજિત રાજ્યકક્ષાની સ્પર્ધા પંચમહાલના ગોધરામાં નવેમ્બર 14 અને 15મી તારીખે યોજાયેલ, જેમાં ભાગ લીધો હતો. મુખ્ય દોડવીર પ્રેઝીની ટીમમાંથી એક ખેલાડી પડી જવાથી બહેજની બાળાઓએ ત્રીજો ક્રમાંક વિજેતા બની કાંસ્યચંદ્ર પ્રાપ્ત કર્યો હતો. જો અવરોધ ના થતા તો પ્રેઝી ટીમ પ્રથમ ક્રમાંકે બની સુવર્ણચંદ્ર મેળવતે. લાલવાણી પરિવાર 5 દિવસીય અતિરુદ્ર યજ્ઞ કરશે. નવસારી વિભાગના અનેક સેવા કાર્યો, સંસ્થાઓ અને સંકળાયેલ દાનવીર સમસ્ત લાલવાણી પરિવારના મોભી પ્રેમચંદ્રભાઈ પ્રભુમલ લાલવાણી પરિવાર સદ્ર માતા કૌશલ્યાબેન અને સદગત પિતા પ્રભુલાલ સ્મરણ પુણ્યતિથિ તારીખ 21થી 25 નવેમ્બરમાં સિસોદરા કચોલી ગામે પોતાના કૈલાસ ફાર્મ હાઉસ અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન સવારે 7થી સાંજે 7 દરમિયાન યોજાયું છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડ બાદ બંધ કરાયેલા ગેમ ઝોન કડક નિયમો અને શરતોને આધીન ફરી શરૂ કરાયા. રાજકોટના ટીઆરપી ઝોનના અગ્નિકાંડની ઘટના બાદ સરકારો નિયમોને ચાતરી ચાલી રહેલ રાજ્યના તમામ ગેમ ઝોનોને બંધ કરાવી દીધા હતા. અનિશ્ચિત સમય સુધી બંધ કરાયેલા ગેમ ઝોન 6 એક મહિના સુધી રાજ્યમાં ગેમ ઝોન બંધ રહ્યા હતા. જો કે હવે રાજ્યભરમાં ગેમ ઝોન સંબંધિત નિયમોનું કડક પાલન સાથે ગેમ ઝોન ક્રમશઃ શરૂ થઈ રહ્યા છે. દિવાળીની રજાઓના આખરી દિવસો બાળકો અને મોટેરાઓ ગેમ ઝોનમાં જઈ મજા માણી હતી. બીજી તરફ 6 મહિનાથી બંધ પડેલ ધંધો ફરી શરૂ થતાં ગેમ ઝોનના સંચાલકો પણ હાશકારો અનુભવ્યો છે. વિજલપોર રેલવે ફાટકની પૂર્વ તરફ સિંગલપટ્ટી માર્ગના કારણે લોકોમાં હાલાકી. નવસારી વિજલપોર પાલિકાની હદમાં આવેલ વિજલપોર રેલવે ફાટક નજીક છેલ્લા એકાદ વર્ષથી વધુ સમયથી રેલવે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. હાલમાં વિજલપોરના આ રેલવે ફાટક નજીક એકાદ વર્ષ કરતાં વધુ સમયથી રેલવે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી અંતર્ગત હાલમાં રેલવે ફાટકના પૂર્વ ભાગમાં ઓવરબ્રિજના એપ્રોચ રોડના પિલરો ઊભા કરી દેવાયા છે. બીજી તરફ પાલિકા જરૂરી લાઈનો નાખવા માટે કામગીરી ચાલી રહી છે. પાલિકા દ્વારા પાઇપલાઇનો નાખવા થયેલ ખોદકામ દરમિયાન નીકળેલ માટી રસ્તાની બંને તરફ નાખવામાં આવી હતી. તેમજ આ કામગીરીમાં જરૂરી સાધન સામગ્રી પણ સ્થળ ઉપર જ મૂકવામાં આવી હોવાથી આ માર્ગ સિંગલ પટ્ટી બની રહ્યો છે, જેથી વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે. મટવાડ હાઈવે ઉપર અજાણ્યા વાહન અડફેટે બે યુવાનની મોત. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર 48 મટવાડ હાઈવે ઉપર અજાણ્યા વાહનની અડફેટે મોટરસાયકલ સવાર મટવાડ ચડતા સુરતને બે યુવાન કરુણ મોત નિપજતા એરટાઈ ફેલાઈ ગઈ હતી. બનાવની વિગત એવી છે કે સુરતથી ચાર મિત્રો બે મોટરસાયકલ ઉપર દમણ ફરવા જતા હતા. 6:30 કલાકે નીકળ્યા હતા. તેઓ સવારે 9:30 કલાકે પહોંચ્યા બાદ સાંજે સુરત તરફ ફરી રહ્યા હતા, ત્યારે એક મોટરસાયકલ આગળ નીકળી ગઈ હતી અને બીજી મોટરસાયકલ GJ 05 NV 8847 ઉપર સુનિલ બ્રિજલાલ ભારતી અને સુનિલ મગેરે તેની પાછળ બેઠો હતો. તો જ્યારે રાત્રે 8 કલાકે મટવાડ હાઈવે ઉપર મટવાડના બ્રિજ પહેલાં પહોંચ્યા હતા, ત્યારે પાછળ પૂર ઝડપે અને ગફલતભરી રીતે કોઈ અજાણ્યા વાહન ચાલકે આ મોટરસાયકલને અડફેટ ચઢાવતા બંને માથામાં અને શરીરના ગંભીર ઈજા પહોંચી હતી. ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને વાહન ચાલક ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ ઘટનાની જાણ થતાં હાઈવે પેટ્રોલિંગ કર્મચારીઓ અને એમ્બ્યુલન્સ પણ આવી પહોંચી હતી.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ઉનાઈ સ્થિત રામજી મંદિરના જીર્ણોદ્ધાર માટે મુખ્યમંત્રી હસ્તે ભૂમિપૂજન, 9 માસ બાદ પણ કામગીરીનો પ્રભાવ નહીં. દક્ષિણ ગુજરાતના ઉનાઈ ખાતે મુછાળા રામ લક્ષ્મણનું મંદિર આવેલ છે. આ મંદિર જર્જરિત થઈ જતા પ્રવાસન નિગમ દ્વારા મંદિરના પુનર્નિર્માણ માટે રૂપિયા 1.76 કરોડના ખર્ચની મંજૂરી આપવામાં આવી હતી, જેને પગલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે નવેક માસ પહેલા ભૂમિપૂજન કરાયું હતું. જો કે ભૂમિપૂજનને આજે 9 માસ વીતી ગયા હોવા છતાં હજુ નવા મંદિરનું નિર્માણ કાર્ય શરૂ થયું નથી, જેને કારણે ભક્તોમાં લાગણી દુભાઈ છે અને તેમના રોષ જોવા મળી રહ્યો છે. ગૌચરની જમીન સંબંધી નિયમોના પાલિકા દ્વારા જ ઉડાતા ધજાગરા. નવસારી જિલ્લાના લગભગ તમામ મોટા ગામો અને ત્રણેય નગરપાલિકાઓમાં રખડતા ઢોરોનો ત્રાસ છે. રખડતા ઢોરોનું એક મોટું કારણ ઢોરો માટે અનામત રખાયેલ ગૌચારાની જમીન પર થયેલ દબાણ કે જે તે ગ્રામ પંચાયત અને પાલિકાઓ દ્વારા ગૌચરની જમીનમાં ઠલવાતો કચરો છે. આ અંગે સંબંધિત તંત્ર સામે વારંવાર રજૂઆતો થતી રહે છે, પરંતુ તંત્રના બહેરા કાને આ રજૂઆતો અથડાતી નથી. છેલ્લા 3-3.5 દાયકાની ચાલી આવતી ગૌચર જમીન પર દબાણ અને જે તે પાલિકા ગ્રામ પંચાયતનો કચરો ઠલાવવાની સ્થિતિ આજે પણ અગાઉ જેવી જ છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.